કરચલિયાપરાના ધનાનગર વિસ્તારમાં અવાવરૂ જગ્યામાં સંતાડેલા વિદેશી દારૂના જથ્થાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે બરામદ કર્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કરચલિયાપરા ધનાનગર વિસ્તારની અંદર કચરાના ઢગલામાં વિદેશી દારૂ જબલામાં છુપાવવામાં આવ્યો છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દોડી જઈ રેડ કરી વિદેશી દારૂના જથ્થાને બરામદ કર્યો હતો. આ બરામદ કર્યા બાદ તપાસ કરતા આ દારૂ અક્ષયભાઈ ભરતભાઈ વાજોનો હોવાનું ખુલતા પોલીસે તેની વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
સુહાગન ચુડેલ કરીને આવે છે, એમાં આવે છે ઈ નથી ખબર. આ એપ્લિકેશન સુહાગન ચુડેલ કરીને આવે છે, એમાં આવે છે ઈ નથી ખબર. આ એપ્લિકેશન નંબર ઉપર કોલ કર્યો તો શું કર્યું તમને બતાવો તો.
હા બેન, કરી વાત કરી.
રીતે ફરિયાદ કરી, ત્યાંથી તમને એપ્લિકેશન નંબર આવ્યો?
એવું કાંઈ નથી બેન, આ ફ્રોડ એવું થયું છે કે મને આઠ હજાર રૂપિયા આપવાનું કીધું, લેપટોપ એ કે સરકારી યોજનાનું લેપટોપ હશે, એ કે તમારે લેવાનું ને બહાર વેચી દેવાનું. એ રીતે કાંઈ તમે કે આઠ હજાર રૂપિયા નાખો. પેલા અહીંયા.